આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત રાજ્યભરમાં ત્રિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે મોરબીમાં પણ આજે જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સાંસદ વિનોદ ચાવડા, કેસરીદેવસિંહ ઝાલા, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, દુર્લભજીભાઈ દેથરિયા, મોરબી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી સહિતના મોરબી જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા આ ત્રિરંગા યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી આ યાત્રા શહેરના પાલિકા કચેરી ખાતે પહોંચી હતી. ત્યાં ડૉક્ટર આંબેડકરજીની પ્રતિમા, ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. બાદમાં તે શહેરના મુખ્ય માર્ગો પર ફરી સરદાર બાગ ખાતે અને ત્યાંથી નવા બસ સ્ટેન્ડ ખાતે પહોંચી હતી. ત્યાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ યાત્રાને પૂર્ણ કરવાનું જાહેર કરવામાં આવી હતી.
આજે આપણી આઝાદી 1947માં મળી એના અનુસંધાને 15 ઓગસ્ટ 2024ની ઉજવણીના ભાગ સ્વરૂપે આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી અને ચાર મહાનગરોમાં પણ આ યાત્રા માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં કાઢી. આજે આપણા એરિયાના આપણા સાંસદ આપણા ચાવડા સાહેબ અને આપણા ઝાલા સાહેબ, બંને રાજ્યસભાના સાંસદ અને આપણા બંને એમએલએ શ્રી હાજર હતા. 2500થી 3000 જેટલી મેદની હાજર હતી અને બાળકો વિવિધ વેશભૂષા સાથે હાજર હતા અને ખૂબ સફળતાપૂર્વક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હું મોરબીના લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને કદાચ નાની મોટી તકલીફ પડી હશે, પણ જ્યારે શહીદોએ બહુ મોટી શહાદત વાળી તો આપણે ટ્રાફિકની થોડીક તકલીફ આજે ભોગવી લઈએ, પણ દેશપ્રેમ અને આપણા ઝંડા પ્રત્યેનું માન વધે એના માટે જે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે, મોરબીના લોકોએ ખૂબ એના નિડરતાથી અને સાહસિકપૂર્વક આ યાત્રા કાઢી અને એને વધાવી એ બદલ હું સર્વેનો આભાર વ્યક્ત
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. આજે મોરબી શહેરના આંગણે પણ ભવ્યત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગો આપણી આન, બાન અને શાન છે. તિરંગાનું સ્થાન આપણા હૃદયની અંદર અનેરું છે. દરેક લોકોના હૃદયમાં દેશભક્તિ, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છલકાય અને સાથે સાથે નવી પેઢી, વિદ્યાર્થી મિત્રો આવા રાષ્ટ્ર કાર્યની અંદર જોડાય, જે અંતર્ગત ઘર ઘર તિરંગા લગાવવાનું અભિયાન પણ ચાલી રહ્યું છે. અને આજે મોરબી શહેરમાં પણ મોટી સંખ્યામાં ચૂંટાયેલા સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી, સૌ સંસ્થાના આગેવાનો, પોલીસના સૌ મિત્રો, વેપારી મિત્રો, અલગ અલગ સંસ્થાના મિત્રો, વિદ્યાર્થી મિત્રો, મોટી સંખ્યામાં વિશાળ આ તિરંગા યાત્રામાં સૌ લોકો આજે જોડાણા હતા. હું હૃદયથી એમનો આભાર માનું છું, સૌને અભિનંદન આપું છું. અને સ્વતંત્રતા પર્વની પૂર્વ દિવસોએ આ ભવ્ય જ્યારે આયોજન થયું છે ત્યારે સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.